નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા મહુવા રોડ પર આવેલ ચકરડા ચોકડી પાસે એસઓએસ હોસ્પિટલનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલાથી ડુંગર મહુવા રોડ પર આવેલ ચકરડા ચોકડી પાસે એસઓએસ હોસ્પિટલનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં મહુવા, સાવરકુંડલા, જેસર અને રાજુલાના મધ્યસ્થે આવેલી આઠ લાખથી વધુ નાગરિકોના સર્વહિતાય સર્વસુખાયના હેતુથી નિષ્ણાંત ડોક્ટરોની ટીમ સાથે અદ્યતન મશીનો અને અત્યાધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતી દોઢસો બેડની વિવિધ વિભાગો સાથે કાર્યરત એસઓએસ હોસ્પિટલનું ઉદ્ઘાટન પરમ પૂજ્ય સંત શ્રી મોરારી બાપુના વરદ હસ્તે રિબિન કાપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને પધારેલા સંતો, મહંતો તેમજ મહેમાનોનું પુષ્પગુચ્છ તેમજ ફૂલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ ભવ્ય લોકાર્પણ પ્રસંગે બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.
દુનિયાભાટ જેવું છે. પણ આજ આપ બધાનો આભાર વ્યક્ત કરું છું. આપ અહીં ઉપસ્થિત રહ્યા છો. આજનો આ મંગળ દિવસ, ગુરુવાર, આજની આ તારીખ, એનો પણ આભાર. આપ બધા અહીંયા ઉપસ્થિત છો એનો પણ
સર, આજે એસઓએસ હોસ્પિટલનું લોકાર્પણ હતું, શું કહેશો?
ધન્યવાદ મિત્રો, આપ આ પ્રસંગે પધાર્યા. મારું નામ ડૉક્ટર પ્રભાત છે અને એસઓએસ હોસ્પિટલનું જે આજે લોકાર્પણ હતું, પૂજ્ય સંત શ્રી મોરારી બાપુના શુભ હસ્તે આ હોસ્પિટલનું જે કાર્યકારી શરૂ કરવાની જે અમને મળેલી છે પરવાનગી, એ પ્રભુચરણોમાં સમર્પિત કરી અને આ દોઢસો બેડની super speciality multi speciality hospital જે મહુવા આસરાણા હાઈવે ઉપર રાજુલા, સાવરકુંડલા, જેસર અને મહુવા વિસ્તારના એકસો ને પંદરથી વધારે ગામોને આની જે ફાયદો થશે એ સાથે એ હોસ્પિટલની શરૂઆત થઈ છે. અહીંયા આપણી પાસે ખૂબ જ અદ્યતન સાધનો અને ખૂબ જ નિષ્ણાંત કહી શકાય એવા તબીબોની ટીમ છે જે હોસ્પિટલ પ્રિમાઇસીસમાં જ રહે છે. અને સાથે આપણે અહીંયા પીએમજેવાયની યોજના, જેના લગભગ બધા જ ક્લસ્ટર ટૂંક સમયમાં અહીંયા અવેલેબલ થઈ જશે, જેના કારણે એ સારવારનો એ લાભ, એ જે સરકારશ્રી દ્વારા જે લાભ આપેલો છે લોકોને, એ લાભ પણ અમે લોકો સુધી પહોંચાડી શકીએ, એનું એક માધ્યમ બની શકીએ, એ પણ અમે અહીંયા શરૂ કરી રહ્યા છીએ. અને કેશલેસ ટીપીએવાળા જે દર્દીઓ હોય છે કે જેમને મેડિક્લેમની સારવાર હોય છે, તો એમને પણ આપણે સારી સારવાર આપી શકીએ. ડાયાલિસિસની સુવિધા છે કે પછી કેન્સર માટેની સારવાર છે, જટિલ ઓપરેશનોની સારવાર છે, આ બધી સારવાર આપણે અહીંયા ઉપલબ્ધ કરાવીએ અને એ જ અભ્યર્થના સાથે એ હોસ્પિટલ અહીંયા શરૂ થઈ છે.
અને લોકો આ સેવાનો લાભ લે અને લોકો અને લોકોના સુખકારી માટે અમે મદદરૂપ થઈ શકીએ, એ જ અમારો વિચાર છે.
સર, ખાસ કરીને આજે એક ખુશીનો દિવસ કહેવાય, તો કેવી ખુશી અનુભવ, શું કહેશો?
ખુશી તો ચોક્કસ છે, કારણ કે બાપુની ઉપસ્થિતિથી સોનામાં સુગંધ ભળી છે. અમે આજે દોઢેક વર્ષથી જે આ એક હોસ્પિટલનું નિર્માણ કરી રહ્યા હતા અને એક ડૉક્ટરોની ટીમ પણ અમારી તૈયાર થઈ ચૂકી છે, સાથે અમારી સાથે સંનિષ્ઠ અને નમ્ર સ્ટાફની ટીમ છે અને એમાં બાપુના આગમનથી પૂજ્ય માયાભાઈ આહિર અને બીજા વડીલો જે પધાર્યા અને અમને આશીર્વચનો આપ્યા, બરાબર, એના કારણે અમારી ખુશી. ભાવેશભાઈ કલસરિયા જે એસઓએસ પરિવારના અમારા ચેરમેન છે, જે આમ એસઓએસ સ્કૂલનું ના નામથી પણ પ્રચલિત છે આ વિસ્તારમાં, સાથે બીજા જે અમારા ડાયરેક્ટરશ્રીઓ છે, બધા જ ખૂબ ખુશીમાં છે કે આ બધું કામ અમારું બાપુના હાજરીમાં એમની સાથે રહી એ એમના આશીર્વાદોથી આ થયું, જેથી સોનામાં સુગંધ ભળી હોય એવો અમને અહીંયા આનંદ થઈ રહ્યો છે.
Thank you sir.